જો સાહેબ, આવ્યા છે. જો ઓલા બેન, એ તમને હમણાં બધુંય કહેશે હું છે ને હું નહીં. એ જ હતા જ્યારે હું પાણી ભરવા ગઈ અને રસોડામાં પડી ને ત્યારે. જોઈ આવ્યા છે બેન, તમે પાછળ ફરો અને એને બોલાવું. અહીંયા આવો તો એ બેન, અહીંયા વાત કરો તો. સોનલ, તું ખોટા ઓલા કરમાં, ખોટે ખોટા ઈ બેનને બોલાવીમાં, કોઈએ કંઈ કર્યું નથી, ખોટે ખોટી તું એને બોલાવે છે કારણ વગરની, મારા ઉપર ઉપડે હતી તું. અમે કંઈ તારું ખરાબ ઈચ્છતા હોય વાતું કરતી? લે, હા, આવો બેન, આવો બેન કરતી. કોઈ નહીં આવે, તને ખબર છે કોઈ ત્યાં નથી.
એરિયા એ બેન, અહીંયા આવો, અહીંયા આવો, તમારું કામ છે. આ બધા એકબીજા લડે છે. તમે છે ને કંઈક કયો હવે, તમને કંઈ ખબર હોય તો. કેમ કે હુંય થાકી ગયો આનું સાંભળી, ઓનું સાંભળી, કોઈનું કંઈ ઓલું નીકળતું જ નથી નિવારણ. તમે આવો તો ખબર પડે.
હા સાહેબ, હું તમને સાચી વાત કરું સાહેબ, હું હતું હું નહીં, હું છે ને મારા હાહુને ગોતવા નીકળી તો મારા હાહુ ક્યાંય જડે નહીં. પછી મને એમ ખબર હતી કે આ માસી અહીંયા હોય, બીજે ક્યાંય ન હોય. તો અહીં એવી તો અહીંયા નતા મારા હાહુ. તો હું અડિયું કાઢીને થાકી ગઈ હતી, તો મેં આ સામે ઊભી ને સોનલ, એને મેં કીધું કે સોનલ, તું મારા હાટું હું કહું પાણી ભરી આય. તો બિચારી કહે કે હા લાવું, હું તમારા હાટું ઈ કે પાણી ભરતી આવું. તો સાહેબ, એ પાણી ભરવા ગઈ ને તો ભટને અવાજ આવ્યો, પડી. તો એ કે તેલ ઢોરાણું લેવા ગઈ હોય તો પડી હોય કે તેલ ઢોરાયેલું હોય? અને સાહેબ, મેં રીતસર જોયું, તેલ ઢોર્યું હોય ને એવું આમ રીતસર આમ કે તેલ છે ને ઢોરાયેલું હતું, કે અહીંયા ઢોરાણું હોય ને એ છે ને આમ ધાર થતી જાય, તો સીધું ટપ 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 ઢોરાયેલું હતું સાહેબ. એટલે મને પાકી ખાતરી છે કે ઘરે કોઈ નહોતું ભાભી સિવાય આ. એટલે ભાભી એ જ છે ને તેલ ઢોરેલું છે સાહેબ. હું જીઓ હાની સત્ય વાત કરું એટલે ભાભીનો જ વાંક છે. અને બહુ જ હમણાં ઘરમાં ઉપાડા લીધા, બહુ જ બાધના કરે. અને 9 મહિના સંદીપભાઈ અને સોનલબેને હાઈસવા છે અહીંયા સિટીમાં, અને અહીંયા આવ્યા તો પોતે ઉપડા છે. હું હાચી વાત છે ને એ કહું, ભલે મારી હારે સંબંધ રાખવો હોય ન રાખે, હું તમને જે છે ને વાત એ કહું છું કે એને છે ને બહુ ઉપાડા લીધા ઘરમાં સાહેબ, હું હાચી વાત કરી દઉં. જો હારું અંદર ગયા છે બેન, બોલે છે બિસાડા. કેવી છે હે, કેવી છે આની ભાભી તો હાવ કવરાવી દીધા નહીં આને મંગુ માસી. ઈ હારું બોલ્યા, ઈ આપણાથી એમ પેલા ન જવાય, કેમ કે પેલા છે ને ઈ હતા ને એટલે એને બધી વાતની ખબર છે, આપણે કઈ વાતની ખબર છે નહીં. હાસુ ને માસી, ઈ ભલે ગયા, મને તો બિસાડી સોનલનું રડવું આવે કે એમ છોકરાને કંઈક થયું હોત તો, હે બિસાડી હોત કરી હો ને તો હોત કરી નાખી અને ભાભીએ તો હાય છે હો. કરી હતી, બહુ હોત કરી નાખી. મને એવી ઉપાડે આવી હતી ને મને બોલી હતી, જા લેતી જા, કોઈને એમ કંઈ વળકા ભરવાથી કંઈ આપણું સારું ન થાય. આપણે છે ને જરીક શાંત સ્વભાવ રખાય, સારી રીતે બધાને બોલાવાય કરાવાય, આવા કરાય. કેવી છે હાવ કોણ જાણે. મને તો વિચાર થાય છે હમણાં બોલાવે એટલે મારે જવું. જોવો ને તમે, હાવ કવરાવી દીધા, હાવ કેવી હાલત કરી. પાંદડું લીલું ને રંગ રાતો, પાંદડું લીલું ને રંગ રાતો, પાંદડું લીલું ને રંગ રાતો. કેવા મસ્તીના જતા ફૂલ ને અસલ લાગે હો હતા. મને એવા ગમે, એવા ગમે ના. મને પાણી કાયમ પાવું, કેવા અસલ ઘરમાં સુગંધ આવે ને કેવું અસલ લાગે. મને તો એવા ગમે ફૂલ ઝાડ ને કેવું બેઠક આપણે ઓક્સિજન મળે આમાંથી. પણ માણસ ક્યાં સમજે, કાપી નાખે જ્યાં હોય ને ઝાડવા કાપી નાખ્યા, કાપી નાખ્યા. ના રે ના, મને તો બહુ જ ગમે હો. મમ્મી કેમ છો, મજામાં ને? સારું ને તમને? લે જાનવી, મારી દીકરી આવી આવી, કેમ છે તું? આ તો આવી, કેમ તું આવી ગઈ એમની તેડા વગરની હે? નકર તો આવે તને જયદીપ તેડવા. હા મમ્મી, હું આ છે ને અહીંયા મારી ફ્રેન્ડ ભેગી નીકળતી હતી ને તો મેં કીધું કાલ મમ્મી પાસે જાઉં, મમ્મી કેમ છે કેમ નહીં, હમણાં આવી નથી અને બધી તૈયારી કરવાની છે, હાલ પૂછી લઉં કંઈ કામ છે તો હું અહીંયા આવીશ. હું કહું એટલે હું કાલ મમ્મી હારે ફોનમાં વાત નથી થતી, તો હું કહું કે હાલ મમ્મીને મળી આવું. કેમ છો મમ્મી, મજામાં ને? સારું છે ને તમને? હે મમ્મી? હા, હારા હારું છે. કેમ છે તાર મમ્મી, તાર પપ્પા ને બધા મજામાં છે ને? હે, સારું છે ને તને? તી બસ જો હું આલા પાંદડા પાણી પાયું કે જતા ઝાડવા કેવા અસલ થઈ ગયા નહીં તને? તને ગમે ને? તી મેં કીધું કે હાલ ને અસલ લાગે આ નહીં સોફા પાસે હમણાં જો સોફા કરાવ્યા આપણે નવા. તી મને જયદીપ કહે કે મમ્મી, આપણા ક્રીમ કલરના જ કરાવવા. મેં કીધું કે હા, વાંધો નહીં, ક્રીમ કલરના જ કરાવ્યું. તી પછી જો આ કરાવ્યા. ગમ્યા તને? હા, ગઈમાં મમ્મી, સરસ લાગે છે. અને મમ્મી, હું એમ કહેતી હતી કે આપણે ઓલું જે પેલું શું કહેવાય, બાંધણી હતી ઈ તો આપણા ઘરની લેવાની હોય ને ન્યાની લેવાની હોય, એ રીતે હોય ને મમ્મી? ને ઘર ચોળું હોય તો મમ્મી, એ રીતે મારે બહુ હેવી કાંઈ લેવું નથી. જો હું પહેલાં કહી દઉં, કાલ મમ્મીને વાત કરી દઉં આવી તો છે ને સિમ્પલ લેવું મમ્મી, ખોટે ખોટા એમાં પૈસા નાખવા કારણ વગરના, બરાબર ને મમ્મી? એટલે હું કાલ મમ્મીને કહી દઉં. ના ના માં, ગમે એવું લઈ લેજે. હું તો પૈસા નાખવા ન હોય. આપણે છે ને બે દી હોય માણસ છે ને એવું જોવે કઈ બધું. હે, આપણે લગ્ન થતા હોય તો કેટલું માણસ હોય, એને એમ થઈ જાય લોભણી ના હે, કઈ લઈ ન દીધું. ના ના, મારી દીકરી ગમે એ બધું જાની લઈ લેવાનું છે. બે તો ખરી હે, બે બે ઊભી થાકી જાય તો જતા હા પીસોડા જેવી થઈ ગઈ હમણાં, કાવી દુબળી થઈ ગઈ. ના રે ના મમ્મી, તમને એવું લાગે છે.
એ બેન, તમને કહું છું, આ બેન ખોટું નથી બોલતા, એ સાચું બોલતા હશે. અને રસોડામાં મને બતાવો હાલો, કઈ રીતે તેલ ઢોરાણું, શું થયું છે, તો મને ખબર પડે.
સાહેબ, એમાં એવું છે, એ તેલ તમે છે ને કૂસો દઈને ધોઈ નાખ્યું ખોટું હું પછી બીજા લપટીને પડે, બીજાને ટાટિયા ભાંગે તો હું અમારે કંઈ પછી દવાખાનું જ ખેડા રાખવું? એટલે એ છે ને મેં છે ને બધું ખોટું હું બધું હમું નમું કરી નાખ્યું. પછી મારે આ સોનલ દવાખાને હતી તો એનું બધું રાંધવાનું કરવાનું હતું, તો ત્યાં હું જ લપટીને પડું તો મારી તો કોઈ સેવા ન કરે સાહેબ, હાસી વાત કરું. એટલે પછી મેં છે ને ખોટું હું બધું કૂસો દઈ ધોઈ નાખ્યું.
એ તો બરાબર, હવે આ બેને જુબાની દીધી, હવે તમે બોલો બધાને શું કરવાનું છે? એ બેન, તમારે હવે શું કરવાનું છે?
કંઈ નહીં સાહેબ, મારે ન્યાય જોઈએ, બસ મારે ન્યાય જોઈએ કે મારું કોઈ કેમ નથી રાખતા, ના સોનલનું રાખે છે.
ભાભી, હું સોનલનું રાખ્યું, સોનલનું રાખે, સોનલનું રાખે. હું અમે સોનલનું રાખી લીધું ને તમારું નથી રાખ્યું. ગાંઠે જ મેં એને કાઢી મૂકી હતી. તમે આવ્યા હતા તો મારા ઘરમાંથી. મેં એમ ન સમજ્યું કે મારી ઘરવાળી મારી થાય, કોઈ નહીં થાય. હું એટલું ન સમજો, પણ તોય મેં કીધું કંઈ નહીં, મારા બા ને મારા ભાભી હો બિસાડા માને ને મારા બા ને મારા ભાભી હાસા છે, સોનલ ખોટી છે, એમ કરીને સાહેબ મેં એને કાઢી મૂકી. અને મારી ઘરવાળીને આજ કંઈ થઈ જાત તો કોણ દોહાદારી થાત? હાસું બોલો. પાછા ભાભી એમ કે તેડીને ભાગ્યા, તેડીને ન ભાગે તો શું કરે? અહીં બેહે એને પાસે વાતું કરતા ન્યા. તમારો છોકરો માંદો પડ્યો તો ટાટિયો ભાંગ્યો તો ત્યાં હું નતો લઈ ગયો? હારામાં હારી હોસ્પિટલ લઈ ગયો તો નતો લઈ ગયો? ભાઈ નતો, પૂછો ભાઈને. તાત્કાલિક મેં 20,000 મૂક્યા હતા, મારી પાસે પૈસા નતા, તો એટલું તો તમે સમજો.
હું તો ભાઈ સાચી વાત કરું હો. વાઘ છે ને આ મોટા બેનનો છે, હું તો હાસું કરું. હું તમે વાક મારો, વાક મારો, અમારા ઘરમાં રહ્યો હો તમે તી તમને કંઈ ખબર હોય? તમારો વાક, તમારો વાક. અમે તમારા ઘરમાં આવી દખલગીરી કરવા? તમારા હાહુ દી આખો અહીં ઊભા રહીએ મારા હાહુ પાસે, એટલે કંઈ અમે ઘને ઘારી કરી કે આખો દીને હાસવીએ ને તમે તગડી દ્યો, તમને કંઈ ગમતું નથી એમ હાલે કંઈ?
શાંતિથી બોલજો, અમે કે બીતા નથી તમારાથી. તમારા ઘરમાં બધા બીતી, અમે કે બીહું નહીં તમારાથી હો. શાંતિ જ રાખજો, હું તો તમને પહેલા જ કહું, ખોટે ખોટી ભેજામારી અમારે સામે કરવી નહીં.
એ બરાબર છે. કોઈ કંઈ ભાભી, બધાય ઘરના બીએ, કંઈ બાયણેના તમારાથી બીએ નહીં. બાયણે કંઈ તમે રોટલા નથી દેતા તે તમે એ બધાય ખાહે.
એ બરાબર છે બેન, બેન બધું સાચા બોલ્યા સાહેબ. હું છે ને, હું ખોટી માનતી હતી, પણ આ બેન છે ને સારું, એ મને પાડવાના હતા એ ખબર જ હતી, પણ આ બેન સારું સાબિત થઈને આવ્યા કે ના ના, હું હતી, નકર મારું કોઈ હાજરમાં ન હોત તો મારી કોઈ વાતેય ન માનત અને મારા હાહુ તો મોર ન માનત. એને તો મારા ઉપર જરાય વિશ્વાસ જ નથી કે સોનલ સાચી છે કે ખોટી સાહેબ. એટલે સાહેબ, તમે હવે છે ને આને પોલીસ ભેગા કરો અને આને જેલમાં નાખો, નકર અમે હવે બીજી કંઈ કાર્યવાહી કર્યું, કેમ કે મારા બાળક ઉપર આની આવો અત્યાચાર કર્યો એ મારાથી સહન જ નથી થતો. એટલે તમે આને જેલમાં નાખો અને એ સાબિત ન કરે કે હા મેં નહોતું કર્યું, ત્યાં સુધી એને જેલમાંથી કાઢવા નથી સાહેબ, હું તમને કહી દઉં. અને તમે લઈ જાઓ. આ બેને કહે છે, હજી હું બીજાને બોલાવી આવું જો એ ખોટું બોલતી હોય તો. એના સાસુ છે ને મંગુ માસી, એને એવા ઓતેડે છે, બધાને એવી રીતે ઓતેડે છે અને અમે રાખીએ છીએ એ ખોટું વાતું કરતા. સાહેબ, આને લઈ જાઉં. હું તમને કહું ને, મને પાડી છે એટલે મારે ઈ જેલમાં જોઈએ ને મારે ઈ સબૂત જોઈએ બસ, કે એને કર્યું હતું કે નહોતું કર્યું, બસ મારે બીજું કંઈ સાંભળવું જ નથી. કેમ જેલમાં લઈ જાવ એટલે કે તારી દાદાગીરી આરે છે અહીંયા? જેલમાં લઈ જાવ, જેલમાં લઈ જાવ, તી કંઈ તે કીધું એમ તું કંઈ પોલીસવાળી છે કે તું કેમ થાહે? જેલમાં નહીં લઈ જાવ, જેલમાં હું નહીં જાઉં, તમે બધાય જેલમાં જાઓ. મારે મેં કર્યું જ નથી ને હું હા પાડવાની જ નથી. હું હવે કંઈ કરી લેવું તારે ગમે એટલા સબૂત લઈ આવ, પાહેવાળા તો ગમે એમ કહી જાય તઈ તો કંઈ તું બધાય માની લે પોલીસવાળા એમ હતા ને અહીંયા બેન, એટલે એને ખબર હતી ને. અને બાઈએ કૂચો દઈને ધોઈ નાખ્યું એટલે કોઈનો કંઈ વાંક ના આવે. એ બેન, કૂસો દઈને ધોઈ નાખે તી ત્યાં રાંધવા મારે જાવું તું પડે તો કંઈ હું તું મને કરત? કોઈ દી કર્યું તમે મારું? એટલા વરસ થયા લગ્ન થયા, મોટી વહુ કરે, કોઈ દી તમે કર્યું કંઈ? વાતું કરતા લે, કૂસો દઈને ધોઈ નાખ્યું તી.
સાહેબ, હું એ કહું છું, આને લઈ જાઓ. આ જ્યાં સુધી જુબાની ના આપે, સબૂત ના આપે ને ત્યાં સુધી તમે ન છોડતા. બસ, આને જેલમાં તમે લઈ જાઓ. હું તમને કહું ને, ભલે મારી ઘરવાળી હોય, મારા છોકરાને હાંસવી લઈ, એક, બે ને ત્રણ એને લઈ જાઓ. એ સીધી થાય ને ત્યાં મૂકી જાજો, ત્યાં સુધી તમે એને મૂકી ન જતા અહીંયા.
એ છોકરા, આવા કરો માં, ન હારા લાગે. હું કરવા આવા ઉપાડા લઈને ઊભા તમે? હું કરવા આવા ઉપાડા લઈને ઊભા? સાહેબ, હું તમને પગે પડું, કોઈને નથી લઈ જવા. મેં ઘરના મામલો છે ને બધાય ઓલો કરી લે હું, તમે છે ને તમે વયા જાઓ બસ, ભગવાન તમારું ભલાઈ ને અમે છે ને કરી લે હું બધું, તમે ઓલું કરો માં સાહેબ. હો, અમે ઘરના સમજી લે હું, માણસ જોવે હે અહીંયા બાયણે એટલા ઊભા, બધાને મજા આવે, તાળીઓ પાડે, બીજાના બાદના છે ને વિવા જીવા લાગે. હું તો હાસી વાત કરું.
નહીં બેન, એમ ના હાલે. આવી રીતે પાયડા છે, આ બાળક હતું, બાળકને કંઈ થયું હોત, આ બેનને કંઈ થયું હોત તો તમે કરી શું લેત? કંઈ થાત? આ તો ભગવાનની મહેરબાની કે કાંઈ થયું નહીં બેને. અને આ સબૂત ન મળે ત્યાં સુધી તો હું આ બેનને છોડવાનો જ નથી જેલમાંથી, અને એ જ્યાં સુધી નહીં બોલે ત્યાં સુધી. બરાબર છે ને?
હા સાહેબ, લઈ જ જાઓ. નહીં જ ઈ બોલીએ જ કે આમે કર્યું છે, એટલે તમે એને લઈ જ જાઓ. એ તું કોણ છે અમારા વયસમાં બોલવા વાળી? હે, જવા દે તો તારે ઘેર. એ મોટું સંભાળીને બોલજો, નકર તું આમ શાંતિ રાખજે એમ કહો.
ઓ બેન, ઝઘડવાનું નથી. હાલો, પોલીસ સ્ટેશન હાલવાનું છે તમારે. ત્યાં બધા સબૂત દેવાના છે, અહીંયા કંઈ સબૂત દેવાનો નથી. હાલો હાલો.
ભાઈ, એ સાહેબ, નત લઈ જાવી મારી મોટી વહુને સાહેબ. મારે શું કરવું એના વગર સાહેબ? એને કંઈ નથી કર્યું સાહેબ, એનો કંઈ વાંક નથી. તમને કહું, રોકી લ્યો ને, આવા નત કરવા, આપણે ન હારા લાગીએ. તમને કહું, અને રોકી લ્યો ને. સોનલ, ત્યાં ખોટા બોલ્યા, સંદીપ કો ખોટો બોલ્યો, મોટા તું એવો થયો. બધાય ઘરના એવા છોકરાને કોણ રાખીએ? વહુ જેલમાં જાહે તો રાંધીએ કોણ, ખાહું કેમ? અરે અરે, આ કેવા બધાય કરે છે, જોતા ખરી.
હાલો હાલો બેન, આગળ થાવ તો. હવે માજી ભલે રોડે. હાલો, આગળ થાવ.
તને તો હું જોઈ લઈ, આવીને જોઈ લઈ. તારે મારો સબૂત જોઈએ છે ને, બધાય સબૂત દઈ દઈ તને. હું તને જોઈ લઈ, તું જોજે ને. બા તો જો હા કેમ બેહી ગયા. નહીં નહીં, વહુને અહીંયા કરી દે, સબૂત લઈને જાય. આપણે જેલમાં નાખવા તા જવું પડે ને એને. મારા છોકરા વગર હું જેલમાં કેમ રહી? મારા છોકરા મારે જોહે. મારા છોકરા વગર હું કેમ રહી? તમને કહું, તમે સાંભળતાય નથી મારું.
ઓ બેન, હાલો હાલો, આગળ થાવ.
બધાએ ખોટું કર્યું, બધાય છોકરામાં ખોટું કર્યું. છોકરામાં આવું ખોટું હું કરવા કર્યું? તમને આવી હું મજા આવે છે આવા બધાય કરવાની? આવું હું કરવા કરો છો?
શાંતિ રાખો ને બા, હું હે કરો, સારા લાગો છો. જે લઈ જાય છે ને એની એવું કર્યું છે તો લઈ જાય છે. એને એમ કે હું બચી જાય, હું પોલીસ સ્ટેશને પહેલાં જાય તો. હવે સબૂત લઈને રહે પોલીસવાળા, એ તમને ખબર હે?
બધાય અમે વડવડે હું કરે, બધાય અમે.
હાલો બેન, આગળ થાવ એ બેન.
મારા છોકરાઓનું ધ્યાન રાખજો. હું ખોટી નથી, હું આશી છે, મેં કંઈ નથી કર્યું. મારું નામ બધાય દે છે. મારા છોકરાનું ધ્યાન રાખજો. બા, બા, હું જાઉં. બા હું કરે આમાં? મોટી બા હું કરે? તું હું કરવા ગઈ ને ગઈ ત્યાં આવા થયા ને? દીકરી, આવા ન કરાય મારી દીકરી.
એ સાની મુનીની રહેતા જાઓ ભાઈ, લઈ જાઓ. સબૂત દે ને તઈ કહેજો અમને.
હું એક એકને જોઈ લઈ. અટાણ મારી તરફ કોઈ નથી એટલે ને હું એક એકને જોઈ લઈ. આ તો પાછળ ફરી ગયા, કઈ વાંધો નહીં, હું એક એકને જોઈ લઈ, જોજો તમે.
હાલો, હવે એ સબૂત આપે તઈ. અને દરરોજ છે ને એકવાર છે ને.
હા, બોલો ને સાહેબ.
એકવાર તમારે પોલીસ સ્ટેશન હાજરી દરરોજ આપવી પડશે હો.
હા હા સાહેબ, એ તો અમે આપી દે, હું કંઈ વાંધો નહીં. સબૂત આપે ત્યાં અમને કહેજો. હા, બાકી અમારો કંઈ વાંક નથી અને એના છોકરામાં હાચવી લે હું, એ તમે ટેન્શન ન લેતા, પણ એને એકવાર સબૂત દેવડાવો. હા.
હા હા, ભલે, હાલો.
જ્યાં ખબર પડે કોકને કોકને આવા કરે તી. મારી વહુ બિસાડી, કઈ વાંક નથી ને પોલીસ વાળા જેલમાં લઈ જાય ને. કઈ વાંક છે મારી વહુનો? મોટા તુંય ન થમતો, તારી બાયડી છે, કોઈ નહીં થાય બાઈ સિવાય હમ જ.
આમ જલત પડ્યો બા, એને સુધારવાની જરૂર છે. બહુ હમણાં લોહી પીતા, બહુ લોહી પીતા. હું થાકી ગયો હવે.
છોકરા કોણ રાખીએ, કોણ હાસવીએ ને કોણ રાંધીએ, કોણ કરીએ ઘરનું કામ? મને તો મારી મોટી વહુ હદ વાલી, મારી દીકરીથી વિશેષ રાખું છું મારી મોટી વહુને. મારી મોટી વહુ તો એવી મને વાલી છે, એવી વાલી છે ને હાય છે. એમાં રડવાનું ન હોય, એ કે ક્યાંય વિદેશ નથી જતા, એ સ્ટેશને જ જાય છે. સુધરી જાય ને એટલે મૂકી જાય, પણ વાક હોય ને તો પછી કરવું પડે બધું. એ ખુદ લઈ આવ્યા તો ખુદને જ જવું પડ્યું, જોવો. હા.
હવે ત્યાં હું બેઠી, ઊભી થઈ જા. હવે એને જવા દ્યો. જાઓ સાહેબ તમે, કંઈ વાંધો નહીં. છોકરા વળી ઉઠીએ ને તો નહીં આવવા દે. હો ને સાહેબ?
હા, ભલે ભલે.
મારો કઈ વાંક નથી, મારો હું વાંક છે? તોય મને રોગે રોગી લઈ જાય પોલીસ સ્ટેશને. મેં તો કંઈ નથી કર્યું, કંઈ નથી કર્યું, તોય મને પોલીસ સ્ટેશને લઈ જાય. હું આવી માં તારી પાસે, હું આવી મારી દીકરી, હું આવી હો, ઉપાધિ કર માં.